માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થાય બધા મિત્રો મજામાં હશો. તો મિત્રો જોઈ લો, આજે આપણે વહેલા ઉઠ્યા હતા. કેટલા વાગે ખબર? ચાર વાગે ઉઠ્યા હતા. પણ જો ફાઇનલી આપણે આટલું જ બોણ વટાણું છે. અને જો આ બાદ બધું બાચી પડ્યું છે, જેમ કે જો રાતે કોને ખાઈ અને આપણે આ બોણ વાટવાનું છે. એટલે કે આજે આપણે જો રાતનો પ્રોગ્રામ છે, ગોટા છે, પછી બધું છે કોને, એટલે નાસ્તો બધો કરી અને વાડ છે અને ખાસ બધું બનાવવાનું છે. તો અમારા વિડીયામાં તમે બનાવી દેજો કે આપણે બતાવીશું કે આપણે નાસ્તો અને બધું ચાલુ જ કોને, એટલે હોજે બધું બનાવશો. અને હાલ તો જો બે ત્રણ ઓલું જેટલી વટાય એટલું વાટો અને બીજું ચાલુ કરશે હોજ દૂધ કોને. જો મિત્રો આ બાદ આપણા પપ્પા વાટવાનું ચાલુ કરી નાખ્યું છે અને ઓલી બધા આપણા આવેલા નાનો ભાઈ, જેમ કે હીરા ગોમમાં ગયા હતા, હવે આવ્યા છે, એ બધા વાટવાનું ચાલુ કરી નાખો કોને. અમે બધા આ મોસમ લઈ રહ્યો એટલે કોઈ આપણે રાતના નડે ના ને, પણ ડાયરેક્ટ ઓલું જ લેવાનું છે. જોઈ લો હવે સીધે સીધી ઓલું છે ને ડાયરેક્ટ કોને, એટલે મોસમ બોસમ વાટવાના ના રહે, ડાયરેક્ટ આપણે ઓલું જ લેવાની. તો હવે જોઈ લો આ આપણા બટાકા કાલે કાઢ્યા હતા અને ટાગા અને બધું ટોચેલું પડ્યું છે, જેમ કે જો હજી મજૂર કોઈ આવ્યા નહીં. જોઈ લો કોને, કારણે મિત્રો આપણે ઘરનું હતું એટલે કોઈ બ્લોક બનાવી ના ત્યાં, એટલે મજૂર હતો અને કોઈ હાસવી ના જાય, એટલે આપણે કોને બ્લોક નહીં બનાવ્યો, એટલે આપણે આજ બનાવી દો કોને, આ બોનનો બનાવી દો. તો મિત્રો આપણે જો આ નાનો ભાઈ વાઢી રહ્યા છે અને આપણે થોડો વિડીયો શૂટિંગ કરો. ચમસો ભાઈ?
રેડી.
એવું એમ?
આવ.
મજા છે?
આવ મજા.
તાપ બાપ નહીં લાગતો?
ના.
એવું એમ? અને ગોમમાં ગયા હતા?
હોય.
જો મિત્રો ફાઇનલી રહ્યા ગોમમાં જઈને આવી ગયા અને જો આ એને ઓલ લીધી છે, સો ઓલું છે કોને, એટલે બે મારી છે, બે એની છે અને બે આપણા પપ્પાની. જોઈ લો. અને આપણે થોડા બટાકા જોઈ લે એટલે કે કેવો બેઠા છે હજી કોને. મિત્રો આપણે ચેક નહીં કર્યા આ કંપનીને છે કે બટાકા ખબર, આઈફોન છે. જોઈ લો આપણે હો, આપણે જોઈ લો હો કઈ આઈફોન બટાકા કેવો બેઠા જોઈ લઈએ. ખોલો ખોલો જલ્દી ખોલો. ઓહો કેટલા ઉખો બુંડા લાગે હો. બે હવારમાં તો સારા બેઠા છે. કેટલા નેહર્યા? રેડી છે હો. પોસ્ટ થયો હજી સો હાથ નેહર છે કોને.
બટાકા મિત્રો સારા છે કોને? સો વીઘા છે કોણ?
સો બટાકા નીકળે એક મેં.
એક એક ડોકાનો મિત્રો જો સો બટાકા નેહરે જોઈ લો. આ બે ડોકા બે છે, જોઈ લો, બે આ બે ડોકા છે, એક અને બે, એટલે કે બે સોળનો આપણે છ બટાકા નેહરે. પણ જોઈ લો મિત્રો, આ બટાકા છે થોડો મોટા છે. જો આ એ મોટું જ છે કોને, આ આઈફોન છે. હવે જોઈ લો આ આનું આવે રા અને ઓલી બાજુ જો કિશુ આવે રા. કિશુ શું કરે, શું કરે હે? અને ખબર છે ને આપણે આજ રાતે ગોટા બનાવવાના? હા, નહીં ખબર તને? હા તો કહી દે, કહી દે, કહી દે હવે તું કહી દે, આપણે શું બનાવવાનું રાતે કે?
હા ભૈયા દાદુ મમ્મીએ તાડું નાઈ હતી.
એ તો તાર મમ્મીએ લાવી તરું, એટલે કે જોઈ લો મિત્રો તરું એટલે કે આપણે શું આ ધરાક છે, જોઈ લો ધરાક છે ને. અને જો આપણે કહી દે કે આજ રાતે આપણે પ્રોગ્રામ છે અને ગોટા બનાવવાના, બોણ વાટવાનું બધું કહી દે, કહી દે, કહી દે. બોલ આપણે રાતે શું કરવાનું આજ?
નાતે બોન હતાનું છે, નાતે તો
રાતે ગોટા બનાવવાના છે.
નાતે ગોતા હતાવાના છે.
હા હા જોઈ તો જોઈ લો મિત્રો, આપણે જો રાતે ગોટા બનાવવાના અને બોણ વાટવાનું એટલે કીશું એમ કે કીશું આપણે બોણ વાટવાનું છે ને?
પેલો ચેન અમે કરાવ.
અને તમે આવશો રાતે?
હા.
સારું, કોણ કોણ આવશો?
ઊભો હું ભાઈ
હા ભાઈ બધા એમ?
ઊભો ચાચો.
હા પૂંપો ચાચો.
હમ.
સારું હડો. જો મિત્રો ફાઇનલી આપણે આ સો ઓલું પટી ગયું. જો આપણા મમ્મી સાહેબ વાટે છે, પેલી બાદ આપણે અમીરભાઈ બેઠા છે અને જો આ બધું બાચી પડ્યું છે એટલે આપણે હોદના પટાવશે. જેમ કે હાલ તો જો ટાઈમ થઈ ગયો, પોસ વાગી ગયા, એટલે આપણે દેરીએ જવાનું છે અને થોડું કોમ છે, એટલે કે આપણે હોદના તમને મળશું. જય માતાજી મિત્રો. જોઈ લો મિત્રો, આપણે જો મરચાં, કોથમીર અને મેથી બધું જ ચમકે જો ગોટા માટે તૈયાર થાય ખરું. જોઈ લો વાટવાનું ચાલુ છે. જેમ કે જો હાલ આપણે નહીં બનાવવાનું, હાલ તો આપણે ખાઈ અને ખાલી વાટવા જવાનું છે, એટલે કે આપણે દસ વાગે બનાવવાનું છે. અને આપણે નાનો ભાઈ આપણે ગોટા અને એટલે કે લોટ લઈને આવે એટલે આપણે દસ વાગે બનાવવાનું છે, પણ એ પણ આપણે જોઈશું કોને. જો મિત્રો ફાઇનલી આપણે નાનો ભાઈ એટલે કે પ્રકાશ બ્લોગર એટલે કે આવી ગયા છે. જોઈ લો ગોટન લોટ લાયક નહીં લાયક જોઈ લો. પછી આપણે જેમ કે આજ પ્રોગ્રામ છે ને બોર્ડ વાટવાનો, એટલે જો મિત્રો આ છે, જોઈ લો તેલ ને હેલ બધું લાવી દીધું કોને. ખોલજો આપણે જોઈ લો. ગોટનો લોટ હોય ને તો મિત્રો ચમકે જો રાતમાં મજા આવે કોને ખાવાની અને બોણ વાટવાની.
આપણે ગાય ઉઘાડા પડ્યા હતા ત્રણ.
જોઈ લઈએ. તેલે લાવી દીધું છે અને આ જો ગોટાના આપણે પેકેટ લાવી દીધા, ત્રણ પેકેટ છે ને, તો પછી આપણે ચમકે દસ વાગે ને એટલે ચાલુ કરી નાખો. જોઈ લો ચિયો હે બિલિયા, મસ્ત ગોટાનો લોટ આવે હો મિત્રો. તો મિત્રો આ બે જણા ઊંચા છે અને જો આ કિશુ સેન્ડલ બેન્ડલ પહેરી નાખે અને જો હાથમાં છે ફોન. કિશુ તારા આબાનું શું કરો?
હા.
આબાનું કહો, બોણ વાટવા કેટલું વાટશો?
બોનાતા. હા. ખૂબ.
ખૂબ વાટશો એમ?
પતે નાતા હાતાનું દાદા હશે મેં હાતાનું પૂંપો ચાચ્યો.
હા હા
પતે ભાઈ. પતે પપ્પો.
હા, પપ્પો તો બેઠા જ છે. બોલો બીજું?
મારા પપ્પો બેઠો છે, કિસ્સુ ઠાકુર બેઠા છે.
હા, કિશુ ઠાકોર બેઠા. અને કિશુ ઠાકોર વાત છે કે ખાલી એ જઈને ફોન જ જોવો તમે? બોલો મિત્રો, બોલો શું કહેતા, બોલો.
અમે તો કોણ હાથા જ આયા છે. પતે પૂંપા કાંઈ પૂરી તે ખાતા હતા બે હજી તાતું નથી.
હા, અને ગોટાનો આપણો પ્રોગ્રામ છે જ?
હા હા, ગોટા ખાવાના
ગોટા ગોટા વકારવાના નહીં ભાઈ, બનાવવાના.
મારે આવવાના છે. અડો તું વાપી નાખો.
તો મિત્રો જો ફાઇનલી અમે કિશુ અને બે જણા નેહરી ગયા અને પાછળ આવે છે આપણે કાકો આવે અને બધા આવે રાખો. અને કોને લગભગ કોને પોચ મજૂર કર્યા છે અને ચાર પાંચ જણા અમી છે, એટલે કે અડધું જેટલું વટાય એટલું વાઢો અને બીજું આપણે કાલે વાઢજો કોને નવરા હશે તો. તો મિત્રો આપણે આગળ મળીએ તમને.
અબે દાદા આપણે કા.
કિશુ વાઢવાની મજા આવે તો વાઈડ વાઈડ કરો હો આખી રાત, અને કોઈ હુઈ જવાનું પછી બોન્ડમાં.
હા હા હા. પછી ગુજરાત
જો આ આવી રહ્યા છે બધા અને આપણે હવે ચાલુ કરી નાખો કોને. હવે લાઇકનું કહી દો કિશુ, રાતના આયા એટલે લાઇકનું કહી દો.
નાતે આવી છે.
Like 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 share subscribe.
Comic ડાઈ comic.
હા, કોમિક લાઇક કોમિક એટલે લાઇક શેર સબસ્ક્રાઈબ અને બધું કરી દેજો હો મિત્રો. જો કિશુ આ બાત છે, આ બાત ફેવર તો ભાઈ
હા.
જો મજા આવે છે કોને, બોન જબર હુક્કુ હુક્કુ થઈ ગયું છે કોણ.
એ એ કેટલું સાકુ મજા આવે છે.
હા હા, કિશુ ઠાકોર મજા આવે એવું એમ?
હા હા હા.
જોઈ લો મિત્રો,
અમે તો પેન્શન.
બે ઓલું લેવાની હો પાછી, એક જ લઈશું.
હા.
હારું હેડો, કોઈ વાંધો નહીં.
તો તારા અમે તો આ ભૂપો ચાચો આવ્યો છે. એ શું કેવું? ભૂપો ભૂપો ચાચો.
મિત્રો આપણે કાકા આવી ગયા. જો કાધા વગર આયા કે ખાઈને આયા કે પૂછી લઈએ. ખાઈને આયા કાધા વગર આયા?
ખાધા વગર.
એવું એમ?
હા.
કોઈ વાંધો નહીં હો, આપણે ગોટાનો પ્રોગ્રામ છે જોઈ લો. આપણે એક જણા આવી ગયા અને બે ત્રણ જણા હવે આવે હરો. જેમ કે જો આવશે કે નહીં આવે કોઈ ખબર નહીં, જેમ કે જો રાત છે એટલે કોઈ નહીં આવે, કાલ આવશે કોને. તો જો ફાઇનલી આપણે એક ઓલું વાટી રહ્યા છો, વાટવાનું ચાલુ કરી નાખ્યું હતું અને આ જો બધા વાટી વાટી અને આ ઊભા છે જોઈ લો. અને હવે પોણી પીવું છે એટલે એ તું પોણી ભરીને આવતી રહી હવે તાર.
કુંવારે ના ઈચ્છાથી પાછ ક્યાં અડી જાય અહીંયા બેસી હતી ભયા કન.
જો મિત્રો ફાઇનલી આપણે પોણી આવી ગયું છે.
એટલે આપણે પ્રકાશભાઈને બોલાવી દે. પ્રકાશ આ જોડો પાણી પીવા.
લાવો લાવો પાણી લાવો.
આવી જાય એમ તમને. તો મિત્રો એને ચી મજા આવેલી જો બોણ વાળને, જો ઇયરફોન બિયરફોન લગાવેલો છે. અને આ ઊભા છે આપણા અમીરભાઈ. ચંપકા આમ ચી મજા આવે કો? રાતની મજા આવે?
હા, દાડ જ નહીં હોય હતા.
દાડાની નહીં હોતા. જો મિત્રો ચમકે દાડા એરિયા દુકાને હોય છે અને રાતે ચમકે જો એને થોડું કામ કરાવીએ એટલે એને થોડું સારું લાગે. જો આપણે હવે પાણી પી લઈએ. લાવો હડો પાણી લાવો, ફટાફટ પી લઈએ ને. હજી તો જો બાકી ઘણું પડ્યું છે મિત્રો. આપણે કિસ્સું કહેતા હતા કે હું બોણ વટાવવા આવું, પણ જો હું કહેતો નહોતો કે જો આવીને હુઈ જાય રહ્યા. જોઈ લો આ ઊંચા છે. કિસ્સું શું કરો રા?
દરેક ખીંદના હા હા
દડે ખેલો અને તે બોણ વટાવવા આવ્યા, જૂઠું ચમ બોલ્યા કો મિત્રો?
ઉભા રહે, હું દરેક ખીંતા દેખા.
એવું એમ બતાવો હડો. જો મિત્રો કેટલું જૂઠું બોલ્યા આનું.
હા,
તું શું કરે આમ તાક દે, આમ તાક દે, શું કરે?
અરે બેનો એક્સિડન્ટ થયું.
એક્સિડન્ટ થી જોઈ લો મિત્રો, આ જબરજસ્ત ખોટું બોલી ગયા છે કે હું બોણ વટાવવા આવું.
પાચા હા
આનું હોઈ જા હો તો હવે. તો મિત્રો ફાઇનલી આપણે બોણ વાઢી ગયા છે અને હતું બાકી રહી ગયું, કોઈ વાંધો નહીં. અને પરસો જબરજસ્ત સડી ગયો કોને, એટલે કે લાગી ગયો જોઈ લો. અને આપણે જો ફાઇનલી એક જણુંને કે ગોટાનો પ્રોગ્રામ એટલે કે આપણે ગોટા ઉતારવા મેલ દીધું છે અને જઈને તરત ખાઈ અને હુઈ જવાનું. જેમ કે જો વહેલા ઉઠવું પડશે. તો બધું આ બોણ બાકી છે અને ચાર ચાર ઓલી પાડી, કોઈ ઘણી પાડી નહીં, જેમ કે ઘણા થાકી ગયા હતા કોણ, એટલે આપણે ઘણી કોઈ પાડી નહીં. આગળ મળીએ હેડો ગોટા ખાતા ખાતા મિત્રો. મિત્રો ગોટા જો મરસન બધું કતરેલું પડ્યું છે અને આ છે જોઈ લો આપણે બિલિયા એટલે કે નાના ભાઈ લાયા હતા દુકાનેથી. અને તેલે જોઈ લો ચાલુ છે, મરસો પડ્યો છે, આ એક કતરેલો પડ્યો. એટલે કે આપણે જો હમણાં ઘડીક રહી અને ખાવાનું ચાલુ કરી નાખો. બધાય બનાવી દે એટલે આ દાસી રાત ખા ખા કરો,
ના અરે ઘણું થાય આ તો.
કોઈ ના થાય.
બે થેલી લાવતા, એક થેલી પડી જાય.
એમ કરું છું ને તાર.
ભાઈ લાયકનું કહી દે. જો બહેન તો કોઈ બોલતા નહીં આવડતું એટલે આપણે લાઈક કરી દો હો. જોઈ લો બિલિયા નાખે છે એટલે કે બિલિયા લોટ હો. તેલની કેટલી વાર છે? ઓહો ઉકળી નહીં કોને હજી મિત્રો? જે કોઈ ગોટા કોઈ આપણે ઉતારવાનું ચાલુ નહીં કર્યું અને જો આઈને બેસી ગયા. જો હજી તો ગોટાનું કોઈ હજી ઠકાણું નહીં. જોઈ લો આ તેલ ઉકળેલું અને હજી તો લોટ મોહળવાનું ચાલુ છે, જોઈ લો. જો આમ તો મિત્રો બધા ગોટા દાડે ખાય, પણ જો અમે રાતનો પ્રોગ્રામ બનાવ્યો, જેમ કે જો આપણે બોણ વાટવાનું હતું એટલે કે રાતના જ બનાવી દીધો. કોને મજા આવે ખાવાની મિત્રો.
બસ બસ, હવે પછી પેલું ગોટા નાશ ફટાફટ, ભૂખ લાગી છે. જો મિત્રો, પેલો ગોટો નાખ્યો એટલે કે આપણે જો તેલમાં બે ત્રણ, આ મજા આવી જાય કોણ આજ. જો મિત્રો, ગોટા બરોબરના આપણે તૈયાર થઈ ગયા છે. કીધું ખાવાનું ચાલુ કરી નાખ્યું છે અને પેલી બચ્ચા ઉકળેરો, મજા આવી જાય કોને આજ. બરોબરનું બોણ વાઢ્યું છે ને એટલે થાય તો એટલે થાક લાગ્યો તો એટલે ભેગા ભેગા ગોટા ખાઈ લઈએ. ત્યાં કેટલી વાર ભાઈ? આપણે બ્લોગર બેઠા છે, કેમ કે આ બરાબર થાકી જાય એટલે બહુ હતો નહીં એમ તો એ વહેલું દુકાન જવાનું, આપણે તો કોમે જ આગળ કરવાનું.
તૈયાર.
તો આપણે ખીચુને ખવડાવી દઉં. પપ્પાને આટલું ખાતો નહીં, જોઈ લો, ખાતા છે ખાતા આમ. તમે નહીં ખાવ?
ભૂખ નહીં.
ભૂખ નહીં એમ? તાપી ગયા કોને?
નબીડા.
ચા તૈયાર થઈ ગયો છે, લાવવાનો ચા.
હા, ના.
આપણા કાકા આવી ગયા છે અને આ બાજુ અમિતભાઈ બેઠા છે, કિશુ છે.
લે લે લે, આમ ફરી જા.
લઈએ અને ગોટા હાલ દઈએ, મરચાં હાલ દઈએ, ચાય આપણે તૈયાર છે.
ચાલ પેલો રકી બી લે.
લ્યો, ચાય પેલો હાલ દે. હડો લા રાખી બી હાલ દે. ચાલુ જ કરી નાખો, જેમ કે બરોબરનું બોણ વાટ્યું છે આજ. તો જય માતાજી મિત્રો, હવે મળશું નવા એવા બીજા બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.